ક્રાંતિકારી ભગતસિંહ અને એમના સાથી સુખદેવ તથા રાજગુરુના બલિદાન દિવસ નિમિત્તે રક્તદાન કેમ્પનું આયોજન કરાયું. શ્રી રાજેશ્વર સેવા ટ્રસ્ટના બેનર હેઠળ એપીએમસી ધાનેરા અને ધરતી બ્લડ બેંકના સહયોગથી બલિદાન દિવસ નિમિત્તે રક્તદાન કેમ્પ યોજવામાં આવ્યો હતો. આજ રોજ શ્રી રાજેશ્વર સેવા ટ્રસ્ટ દ્વારા એપીએમસી ધાનેરાના મીટિંગ હોલમાં વિશાલ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એપીએમસી ધાનેરા અને ધરતી વોલિયન્ટ્રી બ્લડ બેંકના સહયોગથી યોજાયેલ બ્લડ ડોનેશન કેમ્પમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા અને બ્લડ ડોનેશન કર્યું હતું. આ કેમ્પમાં સંસ્થાના ઉપપ્રમુખ તેમજ એપીએમસી ધાનેરાના ચેરમેન શ્રી વિરલભાઈ પટેલ તેમજ મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા અને બ્લડ ડોનેશન કેમ્પને સફળ બનાવ્યું હતું. ઇકબાલ મેમણ, ધાનેરા.
સિંહ રાજગુરુ એમના બલિદાન નિમિત્તે અ, શ્રી રાજેશ્વર સેવા ટ્રસ્ટના બેનર હેઠળ આજે બહુ મોટી સંખ્યામાં મૂળ યુવા મિત્રો, વડીલો જે બ્લડ ડોનેટ આપ કર્યું છે એ અ, મૂળ યુવાનો અને મિત્રોનો ખૂબ ખૂબ ધન્યવાદ. મૂળ આવનારા સમયમાં થોડું વધારે જાગૃતતા આવે અને એક બ્લડ ડોનેટમાં અવેરનેસ આવે ને મોટી સંખ્યામાં, એનાથી પણ મોટી સંખ્યામાં આગળના કાર્યક્રમો થાય એવી મારા પ્રયાસો રહેશે શ્રી રાજેશ્વર સેવા ટ્રસ્ટ હેઠળ.
દ્વારા શહીદોને શ્રદ્ધાંજલિ આપવા માટે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. રાજેશ્વર ટ્રસ્ટના ચેરપર્સન પ્રીતિબેનના માર્ગદર્શન હેઠળ આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું અને આ કેમ્પનો હેતુ એ જ છે કે કોઈનો જીવ બચી શકે એના માટે આ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. યુવાનો અને વડીલોને એક વિનંતી છે કે રક્તદાન થકી આપણે કોઈનો જીવ બચાવીએ એ જ આશયથી આ રક્તદાન કેમ્પ કરવામાં આવ્યો છે. હું પણ યુવાનોને એક અપીલ કરું છું કે આપણે આવો અને સૌ મળી અને રક્તદાન camp.
The News of Gujarat news ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક કરો અને શેર કરો.